અહીં ઉપસ્થિત મહાનુભાવો, વડીલો, બહેનો, ભાઈઓ તેમજ બાળકો અને મારા જેવડી દીકરીઓ, હું સ્નેહા પટેલ શ્રી સમસ્ત પાટીદાર સેવા સમિતિથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જે 15 વર્ષથી દીકરા દીકરીઓની સગાઈ કરાવી રહ્યા છે એવા અમારા જયંતિભાઈ, નાથાભાઈ તેમજ સવજીભાઈને લાખ લાખ વંદન, જેઓએ અત્યાર સુધીમાં 5000 કરતાં પણ વધારે સગાઈ કરાવી ચૂક્યા છે. હવે હું પરિચય આપવા જઈ રહી છું સંગીતાબેન ખોટનો. હું એમને વિનંતી કરીશ મારી પાસે આવે. Pratigna vruddh seva charitable trust એટલે કે સંગીતાબેન ખૂંટ એ અમારા અનાથ દીકરા દીકરીઓના મમ્મી છે, જે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન કરાવે છે. અમને અનાથ બાળકોને, અનાથ દીકરા દીકરીઓને સાચવે છે. અમારું ભણવાથી લઈને મેરેજ સુધીની બધી જ જવાબદારી સંગીતાબેન ખૂંટ ઉપાડે છે. સાથે નિરાધાર બહેનોને સાચવે છે, તેમના મેરેજ સુધીની જવાબદારી પૂરી કરે છે એમની મોટી બહેન બનીને. આગળ વાત કરું તો એ એવી માતાઓને સાચવે છે જેમનો કોઈ નથી, એવી માતાની દીકરી બનીને એમની દેખભાળ કરે છે. આજે તમે મને જોઈ રહ્યા છો, હું એક અનાથ છું, દીકરી છું, પણ એટલી કાબિલ બનાવી છે કે હું આપ સૌના સમક્ષ બોલી રહી છું. કદાચ મારા માતા પિતા જો આજે જીવિત હોત તો એ મને સંગીતાબેન ખૂંટ જેટલો પ્રેમ ના આપત. હું ગર્વથી કહું છું કે સંગીતાબેન ખૂંટ આજે મારી મા છે, જેમણે મને આવી કાબિલ બનાવી છે, તેમ મારી દેખભાળ કરે છે. Thank you mummy. બસ, આભાર.